જય હિન્દ, હર હર મહાદેવ, જય મહાકાળીમાં. કોઈપણ જાતકને જન્મ કુંડલીમાં વૃષભ લગ્ન હોય તો આ પૃથ્વી તત્વનું લગ્ન છે. તેનો સ્વામી શુક્ર છે. સ્વભાવ એનો સ્થિર હોવા છે. વાયુ પ્રકૃતિ છે. રાત્રિ બલિ અને પૃષ્ઠોદય છે. ચિહ્ન એનું વૃષભ છે. કદાચ આ લગ્નમાં જન્મેલા મધ્યમ કદના હોય છે. શરીર ભરાવદાર અને બળવાન પણ હોય છે સાહેબ. મોટું કપાળ, ગરદન અને ખભા મજબૂત હોય છે અને ગમે તેટલું કામ કરવા છતાં થાકતા નથી. શીત, ઠંડી અને વાત વાયુ તકલીફ વધુ હોય. ખર્ચાળ સ્વભાવના પણ હોય છે. ઉદાર હોય, તેને પુત્ર પ્રાપ્તિ ઓછા થાય. મા બાપથી ઘણું દૂર રહેવું પડે. સામાન્ય રીતે જોવા જઈએ તો કોઈની સાથે શત્રુતા પણ ન કરે. સત્તાના વધુ આગ્રહી હોય. બુદ્ધિશાળી ખૂબ જ હોય. સિદ્ધાંતમાં બાંધછોડ ન કરે. ભૌતિક સુખોની ઈચ્છા વધારે હોય. સ્વાદિષ્ટ ભોજન એમને ઘણું ભાવે. મોંઘા અને આધુનિક વસ્ત્રો પણ એમને બહુ જ જોઈએ. અલ્પભાષી, કામ કઢાવી લેવામાં હોશિયાર ઘણા હોય. સ્વાર્થી હોય પણ સ્વાર્થ દેખાય પણ નહીં. જાતયતા વધુ હોય. ખોરાક વધુ પાચન ન લગતા ઘણા દર્દો એમને સંભવે છે. એટલે કહેવાય કે પાચન ક્રિયા એમની મજબૂત ન હોય. આ લગ્ન માટે સૂર્ય, શનિ સારું ફળ આપે છે. બુધ મિશ્ર ફળ આપે છે. ગુરુ, ચંદ્ર શુભ ગ્રહો હોવા છતાં જોઈએ તેવું શુભ ફળ નથી આપતા. આ વૃષભ લગ્ન છે, જેની અંદર આ વ્યક્તિ ઘણો હોશિયાર હોય છે સાહેબ. પોતાના બુદ્ધિમત્તાના કારણે પોતાનું કામ કઢાવી લે, એમાં સ્વાર્થ પણ હોય છે. તો આ વૃષભ લગ્ન છે. કદાચ કોઈ જાતકની વૃષભ લગ્ન હોય તો આ સાંભળી લેજો. અને કદાચ આ વિડીયો આપને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને તમારા એક ભાઈને સપોર્ટ કરજો. જય મહાદેવ, હર મહાદેવ, જય મહાકાળીમાં.